રાજકોટની સરકારી પોલિટેકનિક ખાતે NSIC દ્વારા ત્રિદિવસીય આંત્રપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ પ્રોગ્રામનો શુભારંભ. રાજકોટની સરકારી પોલિટેકનિક અને national small industries corporation N S I C રાજકોટના સંયુક્ત ઉપક્રમે તથા જેકે મશીન ટૂલ્સ તથા સોહમ ઇમ્પેક્સના શ્રી પ્રકાશભાઈ પટેલ અને શ્રી નિકુંજભાઈ પટેલના આર્થિક સહયોગથી સરકારી પોલિટેકનિક ખાતે વિદ્યાર્થીઓ માટે ત્રિદિવસીય આંત્રપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામની શરૂઆત આચાર્ય શ્રી ડો એ એસ પંડ્યા દ્વારા શાબ્દિક સ્વાગતથી કરવામાં આવી હતી અને સંસ્થાના વુમન ડેવલપમેન્ટ સેલના કન્વીનર તથા ઇવેન્ટના કોઓર્ડિનેટર કુ વી એમ પટેલ દ્વારા આભારવિધિ સાથે વિદ્યાર્થીઓને ઉદ્યોગ સાહસિકતા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને ઉદ્યોગ સાહસિકતા, વિવિધ અનુભવો તથા સલાહસૂત્રો સમજાવ્યા હતા. ત્યારબાદ NSIC રાજકોટના ભરતભાઈ ચૌહાણ દ્વારા એકસો એકાવન વિદ્યાર્થીઓ માટે તાલીમ સત્રની શરૂઆત કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન એસીપી શ્રી બીપી જાદવ, રાજકોટના NSIC જનરલ મેનેજર શ્રી ઉપેન્દ્ર કોહલી, એન્કના ચીફ મેનેજર શ્રી શુભાશીષ દાસ, માર્ગ અને મકાન વિભાગના ડેપ્યુટી એન્જિનિયર શ્રી વાણિયા, કેમિકલ વિભાગના વડા શ્રી એ ડી સ્વામિનારાયણ અને વિવિધ વિભાગના વડાશ્રીઓ, વ્યાખ્યાતાઓ તથા બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.